Vadodara શહેરમાં આવેલી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી ખાતે ક્રિકેટ ડેનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થી સંગઠન દ્વારા આ ક્રિકેટ ડે આયોજિત કરવામાં આવ્યો હતો. યુવા શક્તિ ગ્રુપ વિદ્યાર્થી સંગઠન કે જેઓ દ્વારા ક્રિકેટ ડેનું આયોજન કરવામાં આવ્યું હોય, જ્યાં પ્રોફેસરોએ ક્રિકેટ રમતની મજા માણી હતી. સાથે જ ફેબ્રુઆરીનો મહિનો ચાલી રહ્યો છે અને ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે પૂર્વે અલગ અલગ ડેની ઉજવણી યુનિવર્સિટી ખાતે કરવામાં આવતી હોય છે. અલગ અલગ વિદ્યાર્થી સંગઠનો દ્વારા ડેની જાહેરાત કરવામાં આવે છે અને પછી એ પ્રમાણે તેઓ ડે ઉજવતા હોય છે. તે જ અંતર્ગત આજરોજ બોલિવૂડ ડેની ઉજવણી કરવામાં આવી. આર્ટ્સ ફેકલ્ટી ખાતે બોલિવૂડ ડેની ઉજવણી અંતર્ગત અલગ અલગ વિદ્યાર્થીઓ દ્વારા બોલિવૂડના જે કલાકારો છે, જે એક્ટર્સ છે, તેમની વેશભૂષા ધારણ કરીને આજના દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
फैकल्टी ऑफ आर्ट्स में हर बार की तरह इस बार भी हम लोगों ने आयोजन किया, लेकिन स्टूडेंट के साथ यहाँ पूरी फैकल्टी का आयोजन रहा है। और इस आयोजन में आज का ये बॉलीवुड थीम यानी कैरेक्टर, जिस प्रकार से हमारे जीवन में कोई ना कोई कैरेक्टर एक इम्प्रेशन डालता है, तो ये आज के युवाओं के लिए भी बहुत ज़रूरी है कि वो अपनी लाइफ में किसको पसंद करते हैं और किस प्रकार से वो आगे बढ़ते हैं। तो ये भी एक थीम रहा। और गली क्रिकेट यानी जैसे कि जिसको हम बचपन से खेलते आए हैं, तो वो स्टूडेंट एक दिन का एंजॉयमेंट करते हैं, तो वो भी आज चल रहा है।
દર વર્ષની જેમ આ વર્ષે પણ એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં ડે સેલિબ્રેશન ચાલુ થઈ ગયા છે અને આજે બોલિવૂડ ડે રાખવામાં આવ્યો છે, જેમાં દરેક વિદ્યાર્થીઓ કેરેક્ટરમાં આવ્યા છે. અને મારું કેરેક્ટર છે આજનું એ દિલ હે મુશ્કેલની શબા. मोहब्बत करना हमारे बस में नहीं, पर उस मोहब्बत से दूर जा चले जाना हमारे बस में है.
આપનું નામ?
ગ્રીષ્મા મિસ્ત્રી.
આજના દિવસ આર્ટ્સ ફેકલ્ટીની અંદર કેરેક્ટર ડે એટલે કે બોલિવૂડ ડેની ઉજવણી થઈ રહી છે, જેની અંદર મેં આપણે એટલે કુછ કુછ હોતા હૈ એની અંદર આપણે એટલે શાહરૂખ ખાનનો જે રોલ છે આપણે રાહુલનો, એ મેં બન્યો છું. અને આમ જોવા જઈએ તો દર વર્ષની જેમ મતલબ કે આ વર્ષે બી ખાસા બધા વિદ્યાર્થીઓએ પોતાના કેરેક્ટરો આપણે એટલે ચૂઝ કર્યા છે, જેની અંદર આપણે એટલે ગંગુબાઈ છે, પછી આપણે એટલે કે અન્નાનો રોલ બી કરેલો છે, જેમ કે આપણે એટલે સાઉથની અંદર જેને આપણે એટલે મારી ભાઈનો આપણે મતલબ કે રોલ છે એ બી આપણે છે. અને પછી એ દિલ હે મુશ્કેલની અંદર ઐશ્વર્યાનો મતલબ કે રોલ છે એ બી છે. પછી પુષ્પા પિક્ચરની આપણે એટલે કે જે મેન કેરેક્ટર છે એનો રોલ તો આપણે મતલબ કે ભૂલી જ નહીં શકતા, એ બી રોલ છે. અને એવી રીતે આપણે એટલે વિવિધ વિવિધ આપણે એટલે રોલ કર્યા છે, જેની અંદર દરેક આપણે એટલે વિદ્યાર્થીઓ ઉજવણી કરી રહ્યા છે.